નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં Education & Knowledgeમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકારે બજેટ બે હજાર ચોવીસ પચીસમાં નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે. આ જાહેર આ જાહેરાતમાં દીકરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ જાહેરાતમાં કુલ બારસો ને પચાસ કરોડની જોગવાઈ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ યોજના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરીના શરૂઆતમાં ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસ જાહેર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં ગુજરાતની તમામ દીકરીઓ માટેની એક નવી નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી છે. આ યોજના માટે સરકારી ટ્રસ્ટ સંચાલિત ખાનગી માધ્યમિક અને તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેવી દસ લાખ કરતાં વધારે વિદ્યાર્થી દીકરીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજારની સહાય અને ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય આપવામાં આવશે. અને અધિકૃત વેબસાઇટ છે C C M O Gujarat dot government dot in. ત્યારબાદ જોઈએ નમો લક્ષ્મી યોજનાની પાત્રતા. નંબર એક, ધોરણ નવમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે અને નંબર બે, વાર્ષિક રૂપિયા છ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારની દીકરીઓને મળશે લાભ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, છ લાખથી ઓછી આ વાર્ષિક આવક હોવી જોઈએ તો જ આ લાભ મળવાપાત્ર થશે. નમો લક્ષ્મી યોજનાના ફાયદા. નંબર એક, ધોરણ નવથી દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને વાર્ષિક દસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ધોરણ નવ અને દસમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને વાર્ષિક પંદર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે કે ધોરણ અને અગિયાર ધોરણ અગિયાર અને બારમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. નમો લક્ષ્મી યોજનામાં કેવી રીતે ફોર્મ ભરવું? તો ગુજરાત સરકારે તાજેતરમાં નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ રજૂ કરી છે. સરકારે હજુ સુધી આ માટે સત્તાવાર વેબસાઇટ પ્રકાશિત કરી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી નમો લક્ષ્મી યોજનાની સત્તાવાર જાહેરાત. હવે પછી આપણે આ યોજનામાં કેવી રીતે ફોર્મ ભરવું તેની આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, મારો જો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ.